હેલો ગાઈસ, જય માતાજી, જય રામાધણી. તો આજે આપણે દૂધી માર્કેટમાંથી ખરીદી લાવ્યા છીએ હલવો બનાવવા માટે. તમે જોઈ શકો છો, દૂધીને આપણે ઝીણું કટિંગ કરી નાખ્યું છે. તેનો હલવો પણ બનાવવાનું ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આ છે આપણે દૂધીનો હલવો. તો એની અંદર ખાંડ પણ ઉમેરી નાખી છે આપણે. તો આપણે ખાંડ અંદર નાખી દીધી છે, ખાંડ અંદર જો. અને તો આપણો હલવો હવે તૈયાર થતો જાય છે. જો, કમ્પ્લીટ તેનો તૈયારી છે હવે. તેની અંદર આપણે કાજુ, બદામ અને
ઓકે.
થઈ ગયું.
હવે મેં કાંઈ આય.
વાગ્યા નહીં. તી.